રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી એ જાણવું હોય કે અત્યાર સુધીમાં તમારા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થયા, તો કઈ રીતે તમે જોઈ શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને epf પાસબુકની વેબસાઇટ ઓપન કરી લેવાની. આ વેબસાઇટની લિંક તમને આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે જેવા તમે આ વેબસાઇટ ઓપન કરો એના પછી તમારે તમારો યુએએન નંબર જે તમારી પગારની સ્લીપમાં હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારે પાસવર્ડ જે પીએફનો હોય એ એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લીધો. એટલે હવે સાઇન ઇન ઉપર જેવા આપણે ક્લિક કરીએ એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓટીપી મેસેજમાં જે આવ્યો હોય એ ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા આપણે વેરીફાઈ ઉપર ક્લિક કરીએ એના પછી આપણે પીએફ પાસબુકમાં લોગિન થઈ જશું. એના પછી કંઈક આ રીતે ટોટલ અવાઇલેબલ બેલેન્સ અને એમ્પ્લોયી શેરમાં કેટલા રૂપિયા છે અને એમ્પ્લોયર શેરમાં કેટલા રૂપિયા છે એ તમને જોવા મળી જશે. હવે ઘણા લોકોને એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરનો મતલબ ખબર નહીં હોય, તો એમ્પ્લોયી શેર એટલે કે જે તમારા પગારમાંથી કપાય અને તમારા પીએફ એકાઉન્ટમાં જમા થતું હોય એ એમ્પ્લોયી શેરમાં જમા કરવામાં આવે અને એમ્પ્લોયર શેરમાં જે તમારી કંપની તમારા પીએફ એકાઉન્ટમાં રૂપિયા જમા કરતી હોય એ એમ્પ્લોયર શેરમાં જમા કરવામાં આવે. એટલે હવે જો તમારે લોકોને એ જોવું હોય કે કયા મહિનામાં કેટલા રૂપિયા જમા થયા તો કઈ રીતે જોઈ શકો, એના માટે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત તમારે ક્લિક કરી અને પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત તમારે ક્લિક કરી લેવાનું. હવે ઘણા લોકો એવા હોય છે જેમણે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હોય, તો તમારે સિલેક્ટ મેમ્બર આઈડી કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેટલી કંપનીમાં તમે કામ કરેલું હોય એ કંપની જોવા મળી જાય, તો એમાંથી તમારે કંપની સિલેક્ટ કરી અને એ કંપનીનું કેટલું પીએફ જમા થયું એ જોઈ લેવાનું. એટલે હવે તમને કરંટ બેલેન્સમાં અત્યારે જે તમારા પીએફ એકાઉન્ટમાં રૂપિયા જમા હોય એ તમને જોવા મળી જશે અને એમ્પ્લોયી કન્ટ્રીબ્યુશનમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે અને એમ્પ્લોયર કન્ટ્રીબ્યુશનમાં કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. એની ઉપર તમારે કેટલો ઇન્ટરેસ્ટ મળેલો છે એ પણ તમને જોવા મળી જશે. અને પછી તમને ટોટલ પીએફ વિડ્રોવલ એટલે કે અત્યાર સુધીમાં તમે જે પીએફના રૂપિયા ઉપાડેલા હોય એ તમને જોવા મળી જશે. હવે તમારે પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવું હોય તો નીચેની તરફમાં તમારે લોકોને આવી જવાનું છે આ વેબસાઇટમાં. હવે જેવા આપણે નીચેની તરફમાં આવીએ તો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે.
હવે આપણે એ જોઈ લઈએ કે પેન્શન શેરમાં કેટલા રૂપિયા જમા થયા, તો તમને જોવા મળી જશે પેન્શન શેર કરીને કોલમ જોવા મળી જશે, ત્યાં પેન્શન શેરમાં કેટલા રૂપિયા જમા થયા એ તમને જોવા મળી જશે. અને જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય કે અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો તમને ડાઉનલોડ એઝ પીડીએફ કરીને પણ ઓપ્શન જોવા મળી જશે. હવે ઘણા લોકો પીએફ ઉપાડવા માટે ક્લેમ પણ કરતા હોય છે, એના માટે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી અને આપણે એ જોઈ શકીએ કે આપણો ક્લેમ સેટલ થયો અથવા તો ક્લેમ પેન્ડિંગ છે અથવા તો ક્લેમ રિજેક્ટ થયો એ તમને જોવા મળી જશે. તો આપણે આ પીએફ એકાઉન્ટમાં ટોટલ 7 ક્લેમ કરેલા છે, એમાંથી અપ્રુવડ ક્લેમ સાથે 7 ક્લેમ આપણા અપ્રુવડ થઈ ગયા છે અને પેન્ડિંગ ક્લેમમાં તમને જોવા મળી જશે કે 0 ક્લેમ પેન્ડિંગ અને 0 ક્લેમ રિજેક્ટેડ છે. હવે જો તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો પીએફના રૂપિયા કઈ રીતે ઉપાડી શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો ત્યાંથી તમે એ વિડીયો જોઈ લેજો. અને હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને હું તમારા માટે એના ઉપર એક વિડીયો બનાવી આપીશ.